હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટે કાંકરોલી હાલોલ ખાતે પૂજ્ય શ્રી ડૉક્ટર વાગીશકુમારજી મહારાજ શ્રીનો અભિવાદન સમારોહ, નંદ મહોત્સવ, કીર્તન સમાજ શોભાયાત્રાના કાર્યક્રમ યોજાયા. વૈષ્ણવોનું ઘોડાપુર ઉમટ્યું. સમસ્ત વૈષ્ણવ સમાજ હાલોલ દ્વારા હાલોલ ખાતે પ્રભુ શ્રી દ્વારકાધીશ મંદિરમાં સવારના પૂજ્ય પ્રભુને પારણામાં ઝુલાવીને નંદ મહોત્સવ પૂજ્ય શ્રીના કરકમલો દ્વારા પ્રસાદની છોડો ઉડાડીને વૈષ્ણવો વ્રજ ભક્તો બનીને લૂંટાલૂટ કરી વ્રજના ગોકુલમય માહોલમાં પૂજ્ય શ્રી શ્રીજીની આરતી ઉતારીને વૈષ્ણવો અલૌકિક લાહવો લઈને ધન્યતા અનુભવી. બપોર દિનેશભાઈ વાડીવાળાને ત્યાં કીર્તન સમાજ કીર્તનકારો દ્વારા ભારે રમઝટ. ત્યારબાદ ત્યાંથી જ પૂજ્યશ્રીને શણગારેલ ગાડીમાં બિરાજમાન કરીને બાઇક રેલી રૂપે ભવ્યતાથી ભવ્ય શોભાયાત્રા હાલોલના રાજમાર્ગો પર નીકળી, જેમાં વૈષ્ણવ સમાજ સિવાય અન્ય સમાજના લોકો પણ પૂજ્યશ્રીને માલ્યાર્પણે ઠેર ઠેર પુષ્પોની અમીવર્ષા દ્વારા ઉષ્માભેર સ્વાગત કરાયું. પુષ્ટિ માર્ગ શુદ્ધાદ્વૈત તૃતીય ગૃહના 15ના તિલકાયત ગાદીપતિ તરીકે પૂજ્યશ્રી બિરાજમાન થવાથી વૈષ્ણવો પોતાના હૃદયસ્થ સરકારશ્રીનું મંગલ અભિવાદન સમારોહ વિશાળ જનસંખ્યામાં પૂજ્યશ્રીને ફુલહાર વડે સ્મૃતિચિહ્નો આપીને સમસ્ત હાલોલ સમાજના વૈષ્ણવો પૂજ્યશ્રીનું વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું. પૂજ્યશ્રી ડૉક્ટર વાગીશકુમારજી મહારાજશ્રીએ સમસ્ત હાલોલ વૈષ્ણવ સમાજ અને અન્ય સમાજના લોકોને શુભમ ભવતુ કલ્યાણસ્તુ તમામને શુભ આશીર્વાદ આપ્યા.
એમનો સેવક ત્યાંથી હટી જશે એ તમે અનુભવ કરી જોજો. અને આપણો કોઈ વ્યક્તિ કે વૈષ્ણવ પ્રપંચ કરતો હશે તો ત્યાં બે હશે તો 20 જણ ભેગા થઈને એ વસ્તુને સાંભળવા ભેગા થશે. આજ આપણે ત્યાંની સૌથી મોટી સમસ્યા છે. ઠાકોરજી કરશે, ધીરે ધીરે બધી જ સમસ્યાઓ સોલ્વ થશે. ચાર દિન કી જિંદગી જા રહે હૈ દિન. પ્રભુએ 4 દિવસ જીવવાના આપ્યા છે, એમાં 2 ગયા અને 2 બચ્યા છે. એ 2 બચ્યા છે એ પ્રભુના ચરણોમાં સમર્પિત થાય એ જ ભાવના સાથે પ્રભુના ચરણોમાં એવી અભ્યર્થના કરું, એ જ પ્રભુના ચરણોમાં અભ્યર્થના કરું કે મારી પણ બુદ્ધિ એવી રાખજે કે એમના ચરણથી ક્યારે પણ દૂર ન થવાય અને આપ બધા પણ એમના ચરણને ક્યારે પણ છોડવાનો પ્રયત્ન ન કરતા, કારણ કે પુષ્ટિ પુરુષોત્તમ એ બહુ અદ્ભુત સ્વરૂપ છે. મને એક જણે ગઈકાલે કહ્યું કે આટલા બધા સ્વરૂપો છે ને એટલે અમારી ભાવના બદલાઈ જાય છે. મેં કીધું કે આ સ્વરૂપો એટલા બધા છે તમને કોણે કહ્યું?
તમે જે જગ્યાએ જાઓ છો તમારા સ્વરૂપનું ધ્યાન કરો, તમારા સ્વરૂપનું ચિંતન કરો, તો દુનિયામાં ક્યાંય સ્વરૂપ નહીં બદલાય. પણ તમારા જ હૃદયમાં તમારું સ્વરૂપ નહીં હોય તો દુનિયાના તમામ સ્થાનો પર સ્વરૂપ બદલાઈ જશે, લીલા બદલાઈ જશે, ભાવના બદલાઈ જશે, એવું મારું ચોક્કસ માનવું છે. અને એટલા જ માટે મેં વલ્લભ વિદ્યાપીઠની શરૂઆત કરી કે વલ્લભ વિદ્યાપીઠ દ્વારા સિસ્ટમેટિકલ પદ્ધતિથી પુષ્ટિમાર્ગ ભણાવવામાં આવે અને એ પુષ્ટિમાર્ગ જાણીને, સમજીને, વિચારીને. જો કે મારું માનવું તો એવું છે કે બહુ ભણવાની જરૂર નથી. બહુ ભણીએ છે તો વિદ્યાનો અહંકાર આવે છે. દૈન્યમ હરિતોષણમ સાધનમ, શ્રી હરિરાય પ્રભુ ચરણ આજ્ઞા કરે છે કે વ્યક્તિમાં દીનતા નહીં આવે તો વિદ્યા કામ નહીં કરે, અને વિદ્યા ત્યારે જ પ્રાપ્ત થઈ શકે જ્યારે હૃદયની અંદર, ભાવની અંદર દીનતાનો પ્રારંભ થાય. તો આપ બધા એ દીનતા દ્વારા અને પ્રભુના ચરણારવિંદમાં સમર્પિત થાઓ, એ જ ભાવના સાથે હું આજે આવ્યો છું. આપ બધી જ સંસ્થાઓએ, બધા જ વૈષ્ણવોએ મારું ખૂબ સન્માન કર્યું. પ્રભુના ચરણોમાં અભ્યર્થના કરું કે આપ બધાને પૂર્ણ રૂપેણ સંતુષ્ટિ પ્રદાન કરે અને આપના પર કૃપા કરે. અને સેવા જે વૈષ્ણવ નથી કરતા એના માટે મારો આજથી આગ્રહ છે કે યત કિંચિત સેવા પણ એ કરે, ભલે પુષ્ટ ન કરાવે, પણ જેમ બને તેમ ધીરે ધીરે સેવામાં અગ્રસર બને. કારણ કે સેવા વગરનું જીવન ધર્મેણ હીન પશુભી સમાન, ધર્મથી હીન વ્યક્તિ એને અને પશુની સંજ્ઞા આપવામાં આવી છે. તો આપણે ધર્મ સાથે જોડાયેલા છીએ એનું પ્રતીક છે કે આપણે સ્મરણ કરીએ, ચિંતન કરીએ, સેવા કરીએ, સ્મરણ કરીએ, દર્શન કરીએ. એ બધા જ આપણા જીવનના અભિન્ન અંગ છે અને એ અભિન્ન અંગોને આપણે આત્મસાત કરીને આપણા મનુષ્ય જીવનને, આપણા વૈષ્ણવ શરીરને કૃતાર્થ કરીએ, ધન્ય કરીએ. એ જ વાત સમગ્ર વિશ્વને પહોંચાડવાનો પ્રયત્ન મારો છે. હું ખરેખર 38 વર્ષથી મહિનામાં 26 દિવસ, 25 દિવસ ફરું છું એ વાત કરી એ સાચી વાત છે. અને તમામ જગ્યાએ અનેકવિધ કાર્યક્રમો, દિવસમાં 7-7 પ્રોગ્રામ, 8-8 પ્રોગ્રામ આજની તારીખમાં પણ ચાલે છે. એ ભગવદ કૃપાનું જ એકમાત્ર પ્રતિફલન છે. મને ઘણી વખત વિચાર આવે કે એસી ચલાવીને અને રૂમમાં ઊંઘી જવું તો મને જગાડવા કોઈ આવશે? પણ પછી રામચરિત માનસનો પ્રસંગ યાદ આવે છે કે રામ કાજ બીનું કહા વિશ્રામા. હનુમાનજીએ કહ્યું હતું કે જ્યાં સુધી રામે સોંપેલું કામ પૂર્ણ ન થાય ત્યાં સુધી વિશ્રામ કેવો. તો મને પણ એમ થાય છે કે બાલકૃષ્ણજીની અક્ષુણ્વ પરંપરાની અંદર જ્યારે કુલમાં જન્મ થયો છે, જ્યારે જ્યેષ્ઠ પરંપરામાં આવ્યો છું, જ્યારે તિલકાયત પરંપરામાં આવ્યો છું, તો એમના સોંપેલા કામ વગર વિશ્રામ કરવો એ મનુષ્ય જીવનને વ્યર્થ કરવા બરોબર છે. એટલા માટે આ શરીરથી જે કંઈ થઈ શકે એ પૂર્ણ રૂપેણ સંપ્રદાયને સમર્પિત ભાવથી કરવાનો પ્રયત્ન કરું એવી પ્રભુ મારા પર શક્તિ પ્રદાન કરે એ જ અભ્યર્થના સાથે પુનઃ હાલોલનું ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ શુભકામના આપી, તમામ સંસ્થાઓને ખૂબ ખૂબ અભિનંદન, શુભકામના આપી પ્રભુના ચરણોમાં એ બધાના ભાવ પુષ્પોને સમર્પિત કરી વિરામ લઉં છું.
બોલ શ્રી કાંકરોલી નરેશ કી બોલ.